રંગે રંગાવાને આવજો રે કાલે, આવજો રે કાલે, આવજો રે એના યોગીજી સુરા સરદાર. તો મરેલાને બેઠા કરી દે આમ, ઓલા જીવતા કરવાના એમ નહીં, મળદાર જીવન જીવતો હોય મારથી ન થાય. અત્યારે મહંત સ્વામી મહારાજે ઈચ્છા વ્યક્ત કરી દિવાળી ઉપર કે આવતી દિવાળી સુધીમાં દસ હજાર બાલ બાલિકાઓ એવા હોવા જોઈએ કે જે સત્સંગ દીક્ષા ગ્રંથના ત્રણસો ને પંદર શ્લોકો સંસ્કૃતમાં મુખપાઠ કરી ગયા હોય. તે દસ હજારને બદલે અત્યારે ચાલીસ હજાર તો થઈ ગયા છે, બધા મીંડ્યા છે. અને અત્યારે વેકેશન તો આના માટે જ હવે ગામો ગામ બધા સંતો કાર્યકરો મીંડ્યા છે. સાવ નાના નાના બાળકો, અમારે તે પહેલું ભણતો આશ્રિત વાજા છે, એને આખો સત્સંગ દીક્ષા ગ્રંથ અને કારિકાના પાંચસો ને પાસઠ એટલે કે આઠસો ને એંસી શ્લોક કડકડાટ બોલી જાય છે. બાળકમાં શક્તિ તો છે, એના વાલી જો જાગ્રત થાય અને પછી એની બુદ્ધિ ખીલશે. સાયન્સ કહે છે એવું, જો એ આવું મુખપાઠ કરશે સંસ્કૃતનો તો એની બુદ્ધિ સતર્ક થશે, બુદ્ધિ વધશે, ઘટશે નહીં. તો આ કરાવવાનું, પણ એને ફોલ આવીને, એને લાલચ આપીને કંઈક ઇનામ આપો, આ તે, આજે તો આટલા શ્લોક ગોખે તો તને આમ એમ કરતા કરતા એ કરશે. તો એમ જો મહંત સ્વામી મહારાજે જગાડ્યા ને બધાને, એમ અહીંયા ઘનશ્યામ મહારાજ માટે કહે છે કે આ કોક દેવ હોવા જોઈએ, નહીંતર આ ઉખાડી નાખે તો આ ચીપડાને વેલા પાસે ચોટે ક્યાં?
આ નવું નિર્માણ પામેલું સ્વામિનારાયણ મંદિર છે, જે આ મંદિરની પ્રતિષ્ઠા છે. આજે પ્રતિષ્ઠાનો પહેલો દિવસ છે. આજે પોથીયાત્રા મોટા માંડવા ખાતે નીકળેલ હતી. અત્યારે સ્વામી શ્રીજીનું પ્રવચન ચાલુ છે.
તો કાર્ય ઉપરથી કારણની મહત્તા, વ્યક્તિની મહત્તા સમજાય કાર્ય ઉપરથી.
મોટા માંડવાની પબ્લિક અહીંયા એકત્રિત થઈ ગઈ છે અને પ્રવચન સાંભળવા માટે પોતપોતાના સ્થાને ગ્રહણ કરી લીધું છે અને કથા પ્રવચન સાંભળે છે.
કે મહંત સ્વામી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજે હતાણુંમાં ઈચ્છા વ્યક્ત કરી કે અહીંયા રણમાં પણ આપણું મંદિર બને. હવે ત્યાં તો આપણને ગરવાય ન દે, પણ અબુધાબીમાં થઈ ગયું કે નહીં મંદિર? આપણા વડાપ્રધાન હાજર રહ્યા, ત્યાંના સરકાર બધી હાજર રહ્યા, અને પહેલા જ રવિવારે સાઠ હજાર લોકો દર્શને ઉમટ્યા. આપણને ભારે પડી ગયું. અને અત્યારે ફૂલ ચેકિંગ છે તો કેટલા હજારો લોકો દર્શને આવે છે. સરકારે આપણને જમીન આપી મફત, સરકારે વીજળી લાઈફ ટાઈમ, પાણી life time, security life time સરકારે જ સંભાળી લીધું.
પાણી પીવા માટેના કેરબા પણ સામે પડ્યા છે.
ત્યાંની મુસ્લિમ સરકારે આપણું મંદિર એ સાચવે છે.
સતત આમ ચોકી પહેરો છે, પોલીસની જીપો ફરતી જ હોય છે, કોઈ આટલું કંઈ કરી ન શકે. તો આ કેમ બને? તો ભગવાન એમાં રહીને કાર્ય કરે છે. અને એટલે જ યોગી બાપા માટે આપણે છેલ્લે ગાઈ લઈએ, છેલ્લે એટલે આજની કથા માટે છેલ્લે, આમ છેલ્લે નહીં આપણે. બીજો આવીને કોક બોલે યોગીજીમાં, બીજો આવીને કોક બોલે. આ સાચો સતજુગનો ખોખુયા જુગનું ખોલનારા ખોલે, અક્ષર વિનાયકે વેણ નાયુ ચરે, મુખ મંદિર આઈ ખોલે. બાબાજીમાં આ સ્વામીજીમાં બીજો આવીને કોક, બીજો આવીને કોક, બીજો આવીને કોક. આજે આજે સૌને જય સ્વામિનારાયણ, કાલે વેલા આવજો, કાલે વેલા આવજો, એક ભક્તને સાથે લાવજો.